વડોદરા શહેરના તરસાલી શાક માર્કેટ સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત થયેલા મકાનોના ડ્રેનેજ, પાણી અને વીજ જોડાણ કાપવા પહોંચેલી પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ટીમનો ઘેરાવ થયો હતો. રહીશોએ અધિકારી, કર્મચારીઓ અને પોલીસ ટીમ સાથે ઘર્ષણમાં ઉતરતા કામગીરી પડતી મુકાઈ હતી. 325 મકાનોને નિર્ભયતા શાખાએ નોટિસ આપી હતી અને કાર્યવાહી વિના ટીમ પાછી પરત ફરી હતી. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા હાઉસિંગના જર્જરિત મકાનોને પાલિકાની નિર્ભયતા શાખા દ્વારા 325 મકાનો ખાલી કરવા માટે નોટિસ પાઠવી હતી. તેમ છતાંય મોટી સંખ્યામાં લોકો ત્યાં રહેતા હતા. મામલાની ગંભીરતાને ધ્યાને લઈને પાલિકા તથા અન્ય વિભાગની ટીમ ગત મોડી સાંજે સ્થળ પર પહોંચી હતી અને જર્જરિત મકાનોના ડ્રેનેજ, પાણી અને વીજ કનેક્શન કાપવાની તૈયારી કરી રહ્યું હતું. તો બીજી તરફ સ્થાનિક લોકોએ અંદાજો આવી જતા જ એકત્રિત થયા અને પાલિકા સહિતના અધિકારીઓ સાથે ઝપાઝપી કરી ઘર્ષણમાં ઉતર્યા હતા. લોકો બેકાબુ બનતા તાત્કાલિક પોલીસને બોલાવવામાં આવી હતી. પોલીસે સ્થળ પર આવીને સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. પોલીસ આવતા જ પહેલા જ લોકો પાલિકા સહિતના અધિકારીઓને ઘેરી વળ્યા હતા અને પોલીસ આવ્યા બાદ તમામ અધિકારીઓને લોકો વચ્ચેથી રેસ્ક્યુ કરી લીધા હતા અને તમામને બચાવી લેવામાં આવ્યા હતા.
આ બધો
આ ખાડો શેની માટે ખોદવામાં આવ્યો?
આ પાણીની લાઈન તોડવા માટે ખાડો ખોદવામાં આવ્યો છે. બધાએ પબ્લિકે વિરોધ કર્યો તો એ લોકો આ બુલડોઝર લઈને જતા રહ્યા, પછી પાછા આવ્યા. ગયા પછી પાછા સાહેબો ફરી આવ્યા અને પોલીસની ગાડીઓ વધારે લઈને આવ્યા અને અમારી પર અત્યાચાર કરે છે પોલીસ વાળા બી હવે.
એટલે પાણીની લાઈન એ લોકો
કે હવે તમે પથ્થર મારો કરશો, આ કરી લો, તમે આ કરી લો. વારે ઘડીએ અમને પોલીસ વાળા અમારે સપોર્ટ કરવાનો છે કે એ લોકોને સપોર્ટ કરે છે પોલીસ વાળા?
તમારા દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો?
ના સર, અમારા દ્વારા કશું કરવામાં નહીં.
એમાં કશું જ નહીં.
અમારે સપોર્ટમાં જે ભાઈ બોલતા હતા એમને પોલીસ વાળા દંડા ફટકાર્યા છે.
આ પાણીની લાઈન તોડી નાખી છે કે પછી ખાલી ખોદેલું જ છે?
ખોદ્યું છે.
ખોદ્યું હતું, પણ અમે બધા ઉઠાવ્યું, બધા પબ્લિક તૂટી પડ્યા.
કાપવા ના દીધી જનતાએ. અમે કાપવા ના દીધી ભેગા થઈને.
તો એમને લાઈન તોડી નથી.